ચાંદીનો વરખ, સિલ્વર વર્ક, અસલી છે કે નકલી તે જાણવા માટે તમે નીચેની સરળ પદ્ધતિઓ અપનાવી શકો છો, ખાસ કરીને જ્યારે તે મીઠાઈઓ પર ઉપયોગમાં લેવાયેલ હોય. એક. સ્પર્શ અને ઘસવાની કસોટી, રબિંગ ટેસ્ટ. અસલી ચાંદીનો વરખ, તે અત્યંત પાતળો અને નાજુક હોય છે. જ્યારે તમે તેને તમારી આંગળીઓ વચ્ચે હળવેથી ઘસો છો, ત્યારે તે સરળતાથી ભૂકો થઈ જશે અને તમારી આંગળીઓ પર ચોંટીને ગાયબ થઈ જશે. નકલી વરખ, એલ્યુમિનિયમ, તે થોડો જાડો અને બરછટ લાગશે. તેને ઘસવાથી તે ભૂકો થવાને બદલે એક નાની, સખત દડા જેવો બની જશે અથવા નાના ટુકડાઓમાં વહેંચાઈ જશે. બે. દેખાવ અને બનાવટ, લુક એન્ડ ટેક્સચર. અસલી ચાંદીનો વરખ, તે ખૂબ જ પાતળો, સુંવાળો અને હવામાં સરળતાથી ઉડી જાય તેવો હોય છે. તેની ચમક હળવી અને નરમ હોય છે. નકલી વરખ, એલ્યુમિનિયમ, તેની ચમક વધારે પડતી ચળકતી અને કૃત્રિમ, સિન્થેટિક લાગશે. તે થોડો જાડો અને ખરબચડો પણ હોઈ શકે છે. ત્રણ. સળગાવવાની કસોટી, બર્નિંગ ટેસ્ટ. અસલી ચાંદીનો વરખ, જો તમે વરખના એક નાના ટુકડાને દિવાસળી કે લાઇટરની મદદથી સળગાવો છો, તો તે સંપૂર્ણપણે બળી જશે અને તેજસ્વી ચાંદીના નાના ગોળા, ગ્લિસનિંગ બોલ જેવું કંઈક છોડશે. નકલી વરખ, એલ્યુમિનિયમ, તે બળીને ગ્રે બ્લેક, રાખોડી કાળી રાખ જેવો અવશેષ છોડશે. ચાર. ચુંબક કસોટી, મેગ્નેટ ટેસ્ટ. સિલ્વર જ્વેલરી માટે વધુ યોગ્ય, પણ વરખ માટે અઘરી. ચાંદી એ નોન મેગ્નેટિક ધાતુ છે, તેથી અસલી ચાંદીનો વરખ ચુંબક સાથે ચોંટશે નહીં. નકલી વરખમાં એલ્યુમિનિયમ હોઈ શકે છે, જે સામાન્ય રીતે ચુંબકને આકર્ષતું નથી, તેથી આ કસોટી ફક્ત જ્વેલરી માટે વધુ નિર્ણાયક ગણાય છે. પાંચ. ખરીદી કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. હંમેશા એફએસએસએઆઈ પ્રમાણિત અને જાણીતી બ્રાન્ડ્સ અથવા વિશ્વસનીય દુકાનોમાંથી જ મીઠાઈ ખરીદો. પ્રતિષ્ઠિત બ્રાન્ડ્સ સામાન્ય રીતે અસલી વરખનો ઉપયોગ કરે છે. જો ચાંદીના વરખવાળી મીઠાઈની કિંમત ખૂબ જ ઓછી હોય, તો તેમાં ભેળસેળ, નકલી વરખ હોવાની શક્યતા વધારે છે. સલામતી માટે, જો તમને વરખની શુદ્ધતા વિશે શંકા હોય, તો તેનું સેવન કરવાનું ટાળવું જોઈએ, કારણ કે એલ્યુમિનિયમ જેવા ભેળસેળવાળા પદાર્થો સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે.